તમે સાંભળજો કે સયર મોરી રે ચાંદાને પછવાડે હુરજ ક્યારે ઉગશે રે લોલ, સયર મોરી રે ઘોડાનો ચડનારો જાદવરાય ક્યારે આવે રે લોલ. એ આવશે હાથમને હોમ મારે આઠમની મધરાતે રે લોલ. આ શબ્દ બિલકુલ ખોટા. હેલો, લોકો કોઈ ધ્યાન ના તો આવડે છે મારા દીકરા બધા. આ શબ્દ કેવા તમને ખબર છે? આ શબ્દ પછવાડે ચંદ્રમા ક્યારે ઉગશે રે લોલ, એ આવશે શ્રાવણ ને સોમવારે આઠમની અધરાતે રે લોલ. આ શબ્દ સાદા શું કરવા? ધરતી અને લક્ષ્મી બે વાતો કરે છે. આ ધરતી લક્ષ્મી કહે છે ઉપર કે ચાંદાના સૂરજના પસવાડે ચંદ્રમા ક્યારે ઉગશે, રામ પછી હવે ચાંદલીઓ બીજી ક્યારે ઉગશે, આવી વાતો થાય છે. અને આવશે શ્રાવણ ને સોમવારે. હા, તમે કે છે લેવા દેવા જ નથી, બે ભેગું થઈ જાય. હા, તમને સોમવાર અર્ધરાત બધું. પણ મારા દીકરું હાલે છે, મેં જોયું કોઈ ધ્યાન જ નથી આપતું. અમે ઓલું પ્રચંડ દંડ બાહુ ચંડી બાપુ ધીમે ધીમે શું લાવ ગાયું, લોકો હું સ્પીડમાં ગાઉં છું, લોકો એમ કંઈક ખોટું ગાતું એવું લાગે, એટલે હું સમજાય એવું ગાતો હતો, મને ખબર ન હોય સમજાય એવું ગાવાનું જીવનમાં ઘણા બધા એટલે કલાકારો જાજા છે આજ. હે ભરતજી મારા ખાસ મિત્ર છે, આપું છે, ચોવીસ કલાક મારે હારે હોય છે. શું કરવા? મારે ક્યાંક માથાકૂટ થાય તો મારે નીચે ન ઉતરાય, ભરતજી બાપુ ઉતરે. થાવ બાપુ પાડ્યો. મારે ભરતજી છે એવા ને એક બાપુ જિજ્ઞેશભાઈ હારે છે, જેડી ગોહિલ છે, તો એને વાંધો નહીં, એ આગળ કરી દઈશ. હા, ભરતજીને મેં હમણાં બાપુ કીધું, મેં તો ભવિષ્ય મને તમારું ભવિષ્ય બહુ ઉજળું લાગે છે. કે ઉજળું જ છે, પણ તમારા ભેગો આવ્યા પછી ધૂંધળું થઈ ગયું લાગે છે. કે ધૂંધળું થઈ, કારણ કે મને ખબર છે મારા મિત્ર છે, મારી હારે જ્યારે આવ્યો ને બાપુ, એમની પાસે આઠ ગાડી હતી, અત્યારે એક જ છે. તરક્કી કરે મારી ભેગા માણસો આવે ને પૂરું થઈ જાય, કઈ વાંધો નહીં. પણ જેવા માણસે બેહો એવા વિચાર આવે, જેવા માણસે બેહો એવું તમે વિચારનું કારણ એ છે કે રાવણને એકવાર એમ થયું કે મારે સીતાજીનું હરણ કરવું છે, કયું રૂપ લો તો સીતાજીનું હરણ કરી શકું? અને ભૂલથી થોડીક સેકન્ડ થોડીક ક્ષણ માટે એને રામનું રૂપ લીધું, તપસ્વીના કપડા માથે નાખ્યા અને વિચાર બદલાણા. મારા કાકા બાપુ કહે છે કે રાવણને વિચાર કેવા આવ્યા કે રામનું રૂપ ધરું ત્યારે રે મને એવા વિચારો આવે, રામનું રૂપ ધરું ત્યારે રે મને એવા વિચારો આવે, એવા વિચારો આવે રે મારા રુદિયાને રોવરાવે રામનું રૂપ ધરો ત્યારે રે રે મને એવા વિચારો આવે. ભાઈ કુબેરને જઈ મનાવું એને પાછો એને ગાદીએ લાવું. ભાઈ કુબેરને જઈ મનાવું એને પાછો એને ગાદીએ લાવું. લંકા નગરી રૂપ ધરીને મને વનની કેરી બતાવે રામનું રૂપ ધરો ત્યારે રે રે મને એવા વિચારો આવે. ખોટો ખોટો જ્યાં હું રામ બનું ત્યાં રામ રુદામાં આવે. ખોટો ખોટો જ્યાં હું રામ બનું ત્યાં રામ રુદામાં આવે. રામ રુદામાં આવે રે મારા રુદિયાને રોવરાવે રામનું રૂપ ધરો ત્યારે રે રે મને એવા વિચારો આવે. થોડી વાર રામનું રૂપ લઈને માણસના વિચાર બદલી જાય. તો સારા માણસો આવ્યો તો સારા વિચાર આવે, એ પાકા ભાઈ છે. કારણ કે હમણાં બાપુ હું અમદાવાદ જો મારા મિત્ર છે પ્રકાશ, એના ઘરે મણિનગર પાસે.